દામિની, હવે કેટલો સમય લઈશ તું? જો, મારા ભાઈને મેં માંડ માંડ કરીને મનાવ્યા છે અને આમ પણ મને નથી લાગતું કે હવે વધારે સમય રાહ જોઈ શકે.
અબ ક્યાં વધારે રાહ જોવાની છે? જો, મેં પણ મારા ઘરે વાત કરી દીધી છે.
તે વાત કરી છે, વાત કરી છે, આવું મને દસ દિવસથી કહી રહી છે.
પણ હવે ફાઇનલ વાત કરી દીધી છે ને.
પણ માન્યા નહીં હોય, પાક્કું?
અ, માની ગયા ને, શું ના માન્યા હોય?
દામિની, પ્લીઝ, તું ખોટું નહીં બોલ. આ
સાચું કહું છું, મેં ઘરે વાત કરી દીધી છે ને, માની ગયા છે.
તો પછી તારા ઘરેથી ફોન કેમ નથી આવ્યો? મારા મોટા ભાઈ ફોનની રાહ જોઈને બેઠા છે. આજે જ મને કહેતા હતા કે ત્યાં તે જો બધી વાત કરી હોય અને છોકરી તરફથી બધું ફાઇનલ હોય તો પછી એ લોકો વાત કેમ નથી આગળ ચલાવતા?
અ, ક્યાંથી ફોન કરે? અ, અ,
શું? અ, બ- બો- બોલ જલ્દી, બોલતી કેમ બંધ થઈ ગઈ?
અ, ક્યાંથી ફોન કરે?
હા,
ભાભીને વાત કરી છે, ભાભી થોડા ફોન કરવાના હતા.
વાહ, શાબાશ. ભાભીને વાત કરવાનું કોણે કહ્યું છે? મતલબ કે વાત થઈ હતી કે ભાભીને તું વાત કરીશ, પછી ભાભી આગળ તો વાત કરવી પડશે ને.
હા, મેં ભાભીને વાત કરી દીધી છે ને, ભાભી માની ગયા છે. એમણે કહ્યું છે કે હું તમારા ભાઈ સાથે વાત કરી લઈશ, એટલે ભાભી ભાઈ સાથે વાત કરી લેશે. અને એમણે મને એવું પણ કહ્યું છે કે જો તમારા ભાઈ ન માને તો તમે આ બધું ભૂલી જજો.
થઈ રહ્યું હતું તો હા, થોડા ઇમોશનલી બ્લેકમેલ કરવા પડે, પણ નહીં, તે કંઈ નથી કર્યું, બસ સિમ્પલી વાત કરી દીધી.
અરે
પાક્કું છે કે હા, તારી અને મારી વચ્ચે સંબંધ ક્યારેય નહીં જોડાઈ શકે અને મારા ભાઈ છે ને રાહ જોવા તૈયાર નથી.
જો, હવે સાંભળીશ, મેં ભાભીને વાત કરી દીધી છે, ભાભીએ ભાઈને પણ વાત કરી દીધી છે અને ભાઈ
ના પાડે છે, એ પપ્પાને વાત નહીં કરી હોય, ફાઇનલ આજ હશે.
ભાઈ માની ગયો છે.
શું વાત કરે છે? અ, તારા ભાઈ માની ગયા છે તો પછી આટલો બધો સમય કેમ લાગે છે? તો પછી તારા ભાઈને કે આજે સાંજે ફોન કરી દે અને અમને લોકોને બોલાવી લે.
ભાઈ માની ગયા છે ને, પપ્પાને હજુ ખબર નથી પડી. ભાઈ કહેતો હતો કે બ- એ આજકાલમાં વાત કરી લેશે, એટલે મેક્સ ટુ મેક્સ હું ગણું ને તો પંદર દિવસ, પંદર દિવસમાં બધી વાત થઈ જશે.
અરે પણ પંદર દિવસ કઈ નાનો થોડો સમયગાળો છે? આ દસ દિવસ તો કાઢ્યા છે માંડ માંડ કરીને, અને એમ છતાંય મારા ભાઈને તો મેં છે ને તારા કરતાંય પાંચ દિવસ પહેલા વાત કરી હતી, એટલે મારા ભાઈ તો એમ જ સમજે છે કે પંદર દિવસ આ વાત ચાલી છે તો પછી આગળ કેમ નથી ચાલતી વાત? અને જો હવે નહીં વાત ચાલે ને તો પ્લીઝ, આજે છે ને મહેશ કાકાની છોકરીનું માગું આવ્યું હતું, એ કોઈ જગ્યાએ જોણ કરાવી રહ્યા છે. હવે છે
તો ના પાડી દે, તો ના પાડી દે છોકરીને.
કેટલો સમય ના પાડીશ?
તું જ કે ને, આ બે પાંચ વખત તો મેં ના પાડી છે, પછી આગળ જતા જતા મારા મોટા ભાઈને આ વાતની પણ જાણ થઈ જશે કે હકીકતમાં તારે અને મારે લગ્ન નથી થયા, તો પછી જે વાત માન્યા છે ને એ પણ નહીં માને.
પણ તારે છે ને કોઈ છોકરીનું જોણ આવે ને તો પેલા ત્રણ ચાર વાર પહેલા ના પાડવાની એ છોકરી માટે, પછી ભાઈ પાછો ફોર્સ કરે ત્યારે કહેવાનું કે ઠીક છે, હું જોવા માટે તૈયાર છું.
વાહ, ઠીક છે, જોવા માટે તૈયાર છું, છોકરી જોઈ લઉં છું, અને છોકરી જોવા આવે ને એટલે હું હા પણ પાડી દઈશ, સગાઈ પણ કરી નાખીશ.
નહીં,
તો આ તો આવું થયું ને.
ના પાડવાની છે તારે. જો તું થોડો સમય મને આપ. જો દસ દિવસમાં ભાઈને ખબર પડી ગઈ, હવે આવતા પંદર દિવસમાં પપ્પાને પણ ખબર પડી જશે.
ભાઈને ખબર પડી પછી પપ્પાને ખબર પાડવા માટે વચ્ચેના પંદર દિવસનો સમયગાળો શું કામ? પણ તારે તો
એ પપ્પા છે ને, પપ્પા, ભાઈ નથી.
પપ્પા છે તો પપ્પાને કહેવામાં આટલો બધો સમય ના લાગે, વાત કરવાની છે ખાલી.
તને તો ખબર છે ને મારા પપ્પાની. મારા પપ્પા વધારે શહેરમાં નથી રહ્યા, હમણાં અહીંયા આવ્યા છે અને એને શહેરની રીતભાત, રહેણી કહેણી તરફ વળતા વાર લાગે.
ઠીક છે, તારા પપ્પાને ભલે સમય લાગતો, આવતા પંદર દિવસ પછી ડાયરેક્ટલી મારી સગાઈમાં આવજો તમે બધા. હા, ઇન્વિટેશન કાર્ડ મોકલાવી દઈશ.
જો દેવાંગ, જો તું એટલું પણ ના ખમી શકે મારા માટે.
પણ મોટા ભાઈને કેવી રીતે સમજાવવું વારા ઘડીએ?
હા, મોટા ભાઈને બહુ ઉતાવળ છે લગ્ન કરવાની, મોટા ભાઈને લગ્ન કરાવી દે ને.
મોટા ભાઈ નથી કરે એમ લગ્ન, અને એ જ તો વાંધો છે કે એમને લગ્ન કરવા નથી અને સામેવાળા બીજા વ્યક્તિને લગ્ન કરવા છે તો એની પરિસ્થિતિ સમજી શકે એમ નથી.
તો પછી તારે કહી દેવાય ને કે પહેલા તમે લગ્ન કરો પછી હું લગ્ન કરીશ.
વાહ, અમેઝિંગ આઈડિયા છે. મોટા ભાઈ ક્યારેય લગ્ન કરશે નહીં અને મારા લગ્ન ક્યારેય થશે નહીં.
જો મારો ભાઈ પણ મોટો છે કે નહીં, તો પહેલા મારા ભાઈએ લગ્ન કરે ને પછી હું લગ્ન કરીશ. એટલે આ રીત ચાલતી આવી છે પહેલેથી કે પહેલા મોટાના લગ્ન થાય ને પછી નાનાના.
અમારામાં એવું નથી, અમારામાં મોટા લોકો લગ્ન કરતા જ નથી, નાના છોકરા જ લગ્ન કરે છે. હા જો ને, પપ્પાની વખતે એવું જ હતું, એમના મોટા ભાઈ લગ્ન કર્યા તો પત્ની છોડીને ભાગી ગઈ. એના પપ્પાની વખતે પણ એવું જ હતું, લગ્ન કર્યા તો મોટા ભાઈ ગુજરી ગયા. એટલે હવે છે ને આ ડર ને આ પરંપરા મારા મોટા ભાઈ જાળવી રહ્યા છે, લગ્ન કરવા જ નથી માંગતા. લગ્ન કરે તો એમને કંઈ થાય ને, એટલે લગ્નનો કારોબાર બધો મારી ઉપર છે. જો પ્લીઝ, હવે છે ને મારી પાસે લગ્ન કરવાનો આ એક મોકો છે જે મને જીવને આપ્યો છે. પ્લીઝ હવે છે ને આ મોકો છીનવ નહીં મારી પાસેથી.
લગ્ન કરવા છે ને?
હા, અરે પણ એમ કેવી રીતે, મારી વાત તો સાંભળ.
ચાલ લગ્ન કરાવ, ચાલ તારે.